કેટલા દિવસથી તમારો કેમ્પ રહે અને કેટલા લોકો સેવામાં અહીંયા લાભ લે સેવાનો?
મારું નામ મહેન્દ્રજી અમરતજી ઠાકોર. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા 2013થી લઈને અત્યાર સુધી સેવા કેમ્પનું અમે આયોજન કરીએ છીએ અને ડેલીના સાંજને સવારના થઈને 1500થી 2000 લોકો સેવાનો લાભ લે છે અને 150થી 200 અમારા સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહે છે. મેડિકલ સુવિધા, જમણવાર ને નાસ્તાની, ચાય નાસ્તા, ટોટલ સગવડ અહીંયા કન આરામની ટોટલ સગવડ કરેલી છે.
રાજુભાઈ, કેમ્પનું કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે?
સતત લગભગ અંદાજિત 8થી 10 વર્ષ થઈ ગયા. મા આશાપુરાની કૃપાથી 10 વર્ષથી બહુ સરસ.
કેમ્પમાં કેટલાક શ્રદ્ધાળુઓ આવે છે, લાભ લે પ્રસાદનો ને?
શ્રદ્ધાળુઓની વાત કરીએ તો 2-4 દિવસની અંદર મતલબ એટલો બધો સારો રસપસ રહે છે અને માના શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યાની અંદર અહીંયાથી પસાર થતા પદયાત્રાઓ અમને બહુ સારો સેવાનો લાભ મળી રહ્યો છે.
શું શું સુવિધા કેમ્પમાં કરવામાં આવે?
સુવિધાની વાત કરીએ તો સૌથી સવારે ચા નાસ્તો, ગરમ ગરમ અલગ અલગ દિવસના નાસ્તો હોય છે. બપોરના જમવાની વાત, પ્રસાદીની વાત કરીએ બપોરની તો દાળ ભાત, રોટલી શાક, મિષ્ટાન, નમકીન અને ઠંડી છાશ વગેરે કંઈ ઉપસ્થિત અનેક પણ અનેક અલગ પ્રકારની કંઈ ને કંઈ ચારે ચાર દિવસના દરમિયાન હોય જ છે અમારું.
કેટલા લોકોની ટીમ આમાં જોડાયેલી તમારી?
ટીમ અમે આમ તો અમારી ટીમ ઘણા લોકોની છે અને સતત એમ કે સમાજના તમામે તમામ ભાઈઓ સાથે રહી અને આ માતાજીના સેવા કેમ્પની અંદર સૌના સહકારથી બધું સારી રીતે અમે કરીએ છીએ.